આજે સવારના આવી ગયા, ઓલી જુડવા વાહે રહી ગઈ હતી, પછી અહીંયા રાખી છે અમે હોટલે. હવે એ ભરીને અટાણે નીકળે છે, એ અટાણે ભરીને નીકળે છે, પછી નીકળશું બે સાંજે 9-10 વાગે. કારણ કે અહીંયા આજે છે છેલ્લો દી, પોંગલનો છેલ્લો દી છે. રોડ ઉપર બહુ ટ્રાફિક છે. અહીંના લોકો એન્જોય બહુ કરે છે દારૂ પીને. ધ્યાન રાખવું પડે ને કે આપણે તારીખમાં ધક્કા લાંબા થાય. આંધ્રનું બહુ તકલીફ છે એમાં. આજ તો આ લોકોનો છેલ્લો દી છે, એટલે બધું ઓલું છે. આ જાય એ બધા કલકત્તા બાજુ જાય છે. કલકત્તા જો રાજસ્થાની જાય, આ ડબ્બો આમ જાય છે એ ચેન્નઈ, ચેન્નઈ, ચેન્નઈવાળા, ચેન્નઈ બહુ ટ્રાફિક છે કલકત્તા ચેન્નઈ હાઈવેમાં. અમે તો કાલે ભરાઈ ગઈ હતી 8440, 5092 આજ ભરાણી, 5092 આજ ભરાણી ભાઈ. આવે છે, નીકળી ગઈ છે હવે આગળ એશિયન પેટેથી. 84 ચાલુ અહીં ભરે, 8440 ભરલ પડી. એક પંજાબી ધાબો હે, ત્યાં જમવાનું સારું મળે છે. તાંદૂરની રોટલી, દાળ ફ્રાય, ચણા મસાલા, વ્યાજબી. અહીં જે 110 રૂપિયા, એટલે 100 રૂપિયા થયા હતા, અટાણે 110 જમવાનું થયા હતા. જમવાનું વ્યાજબી, 5 રોટલી, તાંદૂરની, ચણા મસાલા, દાળ ફ્રાય, આપ જોતું હોય તો મળે છે. એ ભાઈ ઓલો કેમિકલવાળો છે, એ કેમિકલ વેચે. આ હાઈવે છે પંજાબી ઢાબા. વધારે તો આપણે પંજાબી ઢાબા પસંદ કર્યા કે સેફટી, કોઈ જાતનું ઉપાધિ નહીં. પગી છે 30 રૂપિયા લે, ઉપાધિ વગરનું. હું તો પછી કાલ ભરાઈ ગઈ હતી તે ઓલા કીધું ભાઈ તું ન્યા લગાવી આવજે. ન્યા સીતાપુરમમાં અત્યારે અમે કંઈ રાશન નહોતા લઈ ગયા જમવાનું, એટલે પછી અમે આખરે મેં કીધું ભાઈ હું જાઉં, તું કાલે આવજે. અટાણે એ ભરીને આવે ભાઈ. દિલ્હી ગુજરાત એ જાય કલકત્તા બાજુ, એટલે વિશાખાપટ્ટનમ, વૈજાગ. વિશાખાપટ્ટનમનું નવું નામ છે વૈજાગ. આપણે હવે પહેલાં કહેતા વિશાખાપટ્ટનમ, એ ભૂલી જવાનું. હવે વિશાખાપટ્ટનમ કહો તો કોઈ ઓળખે નહીં. અહીંના લોકોને કહો આ જાય VR road line, all India level VR road line. આ ધાબાનું બોર્ડ છે, આ બધું જાય છે મારવાડી મેન હાઈવે છે. એટલે અમે ઓલી વાહે રહી ગઈ હતી, ભાઈ એકલો હતો. પછી મેં કીધું જુડવા કાલે આવી જાય, બે ભેગા પછી જુડવા નીકળશે. તને એકલી પડી હો ભાઈ 8440.
અહીંયા બધા આ ઝાડવા છે. આ નારિયેલિયું નથી ભાઈ, આ નારિયેલિયું નથી. આમાં કંઈક આવે છે ઓલું અનાનસ જેવું મોટું થાય. હવે એ તો હું બનતો હોય વાંધો. એક દી પડી ગયું નીચે, ગાડી માથે હાલી ગઈ હતી, તેમાં તો ઓલું ફ્રૂટી જેવું નીકળ્યું હતું. પણ હું બનાવે, દવામાં જતું હોય કે પછી ગમે ત્યાં જતું હોય. આપને છેટેથી દેખાય નારિયેલિયું, આ નારિયેલિયું નથી. આ આખા ખેતરમાં તો જોઈ ને વાટી નાખી, જો હુકાઈ ગયેલ છે, થડ પડ્યા. હવે એને ઓલું કરી નાખ્યું. અને 2-3 વર્ષ જ રાખે, મોટા થઈ જાય 2-3 વર્ષ પછી કાઢી નાખે. પછી મારો રામ જાણે ફળ ન આવતા હોય કે શું હોય. આ કાલના અહીંયા અમે રોકાણા, કાલ સાંજે આવી ગયા હતા 11 વાગે, પછી રાખી દીધી હતી. ખાવા પીવાનું સારું, સેફટી છે, કાંઈ ઉપાધિ નથી. શાંતિ.